નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસનો ભાગ ચાર આવી ચૂક્યો છે અને આ ભાગ ચારની અંદર જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર અગિયાર દૂર શું નજીક શું નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ ચાર છે તે ભાગ ચારની અંદર આપવામાં આવેલા દરેક વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફ જે છે સંપૂર્ણ સોલ્યુશનની તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને ધોરણ છની આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના દરેક વિષયના દરેક પાઠના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. હવે આ જે સ્વ અધ્યયન પોથી છે તમારી પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી છે, તો જરૂરથી સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન મેળવી લેજો. ચાલો તો જોઈએ આપણે પાઠ નંબર અગિયાર દૂર શું નજીક શું. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, હોડી કઈ દિશા તરફ ગતિ કરી રહી છે? તો ત્રણ વિકલ્પો આપ્યા છે, એમાંથી જવાબ આવશે વિકલ્પ ક ઉત્તર. બીજો સવાલ, હોડી તારલાને તાળી કઈ રીતે આપે છે? તો જવાબ આવશે વિકલ્પ અ હસીને. ત્રીજું, થાંભલાના જેવું ઊંચું ચણતર એટલે? તો જવાબ આવશે વિકલ્પ ક મિનારા. ચોથું, કૂદી કૂદીને દે તારલાને તાલી હંસત મતવાલી પંક્તિમાં રેખાંકિત શબ્દનો અર્થ ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ અ મદમસ્ત. ત્યાર પછી પાંચમું, ઝીણું ઝીણું મરકે ખાલી જગ્યા એટલે? તો જવાબ આવશે વિકલ્પ ક મંદ મંદ હસવું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ ચાર છે અને તે ભાગ ચાર ઉપરાંત જે આગળના ભાગો છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો. તો અવશ્ય મેળવી લેજો, તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોના પ્રાસયુક્ત શબ્દ લખો. પહેલું છે કિનારા, તો એનું થશે મિનારા, ફરકેનું થશે મરકે, ફૂલિયાનું થશે ખુલિયા, તાલીનું થશે મતવાલી, ખુલેનું થશે ઝૂલે અને રમતીનું થશે ભમતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોષ્ટકની અંદર જે આપણને શબ્દો આપ્યા છે એમાં હોડી છે તો એના માટે નાવ, ત્યાર પછી તમે જોશો તો જમીન, અહીંયા તમે જોઈ શકો છો આ જમીન એટલે કે ધરતી જે છે એનો સમાનાર્થી છે, પવન છે, પાસે છે, રસ્તો છે અને માર્ગ છે. તો શબ્દો આ પ્રમાણે છે. જો ભૂમિ, તો ભૂમિનું સમાનાર્થી થશે જમીન, હોડીનું સમાનાર્થી નાવ, પંથનું સમાનાર્થી રસ્તો અથવા તો માર્ગ, વાયરોનો સમાનાર્થી પવન અને નજીકનું સમાનાર્થી પાસે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા ચિત્રને ધ્યાનમાં રાખી કાવ્ય રચના કરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ચિત્ર છે એના ઉપરથી સરસ મજાનું કાવ્ય આપણે બનાવ્યું છે. જુઓ, હાથીની સૂંઢ જંગલની શોભા વધાવે, વાંદરો ઉછળે વૃક્ષની ડાળને હલાવે, જીરાફનું ઊંચું માથું ઝાડ પર માળે, સિંહ ગરજતો જંગલને રાજ માનવે, મગર તળાવમાં શાંત રહે સજાગ, શાહમૃગ દોડે જાણે પવનનો મોતાજ, સાપ હળવેથી ઝાડની ડાળી પર સરકે, વૃક્ષો તળાવની ગાથાથી જંગલ ચમકે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી પંક્તિઓના ભાવાર્થ લખો. પહેલી પંક્તિ આપી છે, છોને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા, કે હોડીને દૂર શું નજીક શું. તો ભાવાર્થ આ પ્રમાણે થશે, જે સફરે નીકળે છે તેને તે ભલેને ભૂમિના કિનારા છોડે, દૂર દરિયા પાર જાય કે છોડે શહેરના ગગનચુંબી મિનારા, ભલા જે સફરે નીકળે છે તેને દૂર કે નજીકના ભેદ રહેતા નથી. ત્યાર પછી બીજી પંક્તિ આપણને આપી છે, કોઈ રસ્તો ન સૂઝે તો કોઈ રસ્તો તું શોધી લે, ઊભા રસ્તા વચાળે રહી જવાથી ઘર નહીં આવે. તો ભાવાર્થ કંઈક આ પ્રમાણે આવશે, જ્યારે તને કોઈ રસ્તો ન સૂઝે તો ત્યારે તારે એ રસ્તો જાતે જ શોધવાનો છે. જ્યારે કોઈ મુશ્કેલી આવે તો રસ્તા વચ્ચે ઊભો રહી જવાથી, એટલે કે મુશ્કેલીમાં સ્થગિત થઈ જવાથી ઘર સુધી, મંજિલ સુધી ન પહોંચી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, તમે નાવડી ક્યાં ક્યાં જોઈ છે? તો મેં નાવડી અમદાવાદના કાંકરિયા તળાવમાં, નર્મદા નદીમાં, દ્વારકા દ્વારકાના દરિયામાં, આબુના નખી તળાવમાં, આ ઉપરાંત ટીવીમાં ઘણી બધી વાર નાવડીઓ જોઈ છે. બીજો સવાલ, તમે કયા કયા વાહનોમાં બેસીને મુસાફરી કરી છે? તો મેં મોટરસાઇકલમાં, રિક્ષામાં, બસમાં, રેલગાડી, સાયકલ, ઘોડાગાડી અને બળદગાડીમાં પણ મુસાફરી કરી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, કોઈ તમને નાવડી ચલાવવાનું કહે તો તમે શું કરશો? તો જવાબ આવશે કે હું નાવડી નહીં ચલાવું, કેમ કે મને નાવડી ચલાવતા આવડતું નથી, પરંતુ જો કોઈ નાવડી ચલાવતા શીખવે તો હું જરૂર ચલાવું. ચોથો સવાલ, તમે નાવડીમાં બેસો તો તમે શી કાળજી રાખશો? કેમ? લાઈફ જેકેટ પહેરવું, બોટની મર્યાદા કરતાં વધારે વ્યક્તિ બોટમાં ન બેસે તેની કાળજી રાખવું, જેથી કરીને કોઈ અકસ્માત ન સર્જાય. પાંચમો સવાલ, તમે દરિયા કિનારો જોયો છે, ત્યાં શું શું જોયું? હા, મેં દરિયા કિનારો જોયો છે. દરિયા કિનારે મેં નાસ્તાના વિવિધ સ્ટોલ, ઘોડી સવારી અને ઊંટ સવારી કરતા લોકો, ફોટો પડાવતા લોકો વગેરે જોયું છે. છઠ્ઠો સવાલ, જીવનમાં નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા શું શું કરશો? તો અથાગ પ્રયત્નો કરીશ. હું ખૂબ જ ખંત અને ઉત્સાહથી મહેનત કરીશ. જો નિષ્ફળતા મળે તો પણ હું નિરાશ થયા વગર મહેનત કરતો રહીશ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા ફકરાનું વાંચન કરી અને સમય નોંધો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક અહીંયા પેરેગ્રાફ, એક ફકરો આપવામાં આવેલો છે. આ ફકરાને તમારે ધ્યાનપૂર્વક કોઈપણ પ્રકારની ભૂલ ન થાય એ એ પ્રમાણે વાંચવાનું છે. ત્યાર પછી એ જે ફકરો છે એમાં શબ્દ સંખ્યા તમે જુઓ ને તો સત્તાણું શબ્દો છે. વાંચન સમય જુઓ તો દોઢ મિનિટ જેટલો સમય લાગ્યો. પ્રથમ વાંચનમાં બે મિનિટ, બીજી વાંચનમાં દોઢ મિનિટ અને ત્રીજા વાંચનમાં એક મિનિટ જેટલો સમય લાગ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, રેખાંકિત શબ્દ ઉત્તર તરીકે મળે તે રીતે પ્રશ્ન બનાવીને લખવાના છે. જો અહીંયા આપણને પહેલું વાક્ય આપ્યું છે કે ભરૂચની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે, તો ભરૂચ નીચે અંડરલાઇન છે, તો એના ઉપરથી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો આ પ્રમાણે બનશે. ભરૂચનું સોરી સિંગ જે છે, સિંગ નીચે અંડરલાઇન છે, તો એનું આપણે બનાવીએ તો આ પ્રમાણે બનશે, ભરૂચનું શું પ્રખ્યાત, શું ખૂબ જ પ્રખ્યાત છે. પછી ભરૂચ શબ્દ જે છે એના આપણે એના ઉપરથી પ્રશ્નાર્થ બનાવીએ અને દૂર કરીને તો પ્રશ્નાર્થ બનશે કે ક્યાંની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે, અને પ્રખ્યાતને આપણે દૂર કરીએ તો વાક્ય બનશે ભરૂચની સિંગ કેવી છે. ત્યાર પછી બીજું, ગુરુવારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે. એમાં ગુરુવારે શબ્દને આપણે દૂર કરીએ તો આપણું વાક્ય પ્રશ્નાર્થ આ પ્રમાણે બને કે કયા વારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે. પછી ભારત અફઘાનિસ્તાનને દૂર કરીએ તો ગુરુવારે કયા દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે, અને ક્રિકેટ શબ્દને જો કાઢી નાખીએ તો આપણું પ્રશ્નાર્થ વાક્ય બનશે કે ગુરુવારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે શું છે. ત્યાર પછી ત્રીજું, ગંગા ભારતની સૌથી મોટી નદી છે, તો એમાં ગંગા નીચે અંડરલાઇન છે તો વાક્ય બનશે ભારતની સૌથી મોટી નદી કઈ છે. ભારતની નીચે અંડરલાઇન કરીએ તો ગંગા કયા દેશની સૌથી મોટી નદી છે, અને મોટી નીચે અંડરલાઇન કરીએ તો ગંગા ભારતની કેવી નદી તરીકે ઓળખાય છે. ત્યાર પછી ચોથો સવાલ, ગાંધીનગરને હરિયાળી નગરી કહે છે, તો ગુજરાતના કયા શહેરને હરિયાળી નગરી કહે છે. ત્યાર પછી બીજું, ગાંધીનગરને કેવી નગરી કહે છે, અને ત્રીજું, ગાંધીનગરને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલ પંક્તિઓ આડી અવળી છે, યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. જો સઢ એક વાર પુલિયા ભર્યા તો એક વાર સઢ ભર્યા ફૂલ્યા. આગળા તે આભના સામે ખુલે તો સામે આભના તે આગળા ખુલે. તારલાને દે કૂદી કૂદી તાલી તો કૂદી કૂદી દે તારલાને તાલી. વીંઝણે કદી રમંતી ઝંઝાને તો કદી ઝંઝાને વીંઝણે રમંતી. બીજકલા આજ ઉપડી દેખીને તો આજ બીજકલા દેખીને ઉપડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપેલા વાક્યમાં સંયોજક સુધારી અને વાક્ય ફરીથી લખો. પહેલો સવાલ, નોળિયો સાપ કરતાં વધારે ચાલાક પણ ચંચળ હોય છે, તો આ પ્રમાણે વાક્ય આવશે. જો નોળિયો સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે. તમે જૂનાગઢ પહોંચો કે સાસણ, તો અહીંયા કે નહીં આવે પણ એટલે આવશે, તમે જૂનાગઢ પહોંચો એટલે સાસણ. ત્યાર પછી ત્રીજું, મારો નંબર આવ્યો અને એ મને પીરસતો ન હતો, તો અહીંયા વાક્ય આવશે કે મારો નંબર આવ્યો પણ એ મને પીરસતો ન હતો. તદ્દન સાચું પરંતુ સગવડવાળું ઘર હતું, તો તદ્દન સાચું છતાં સગવડવાળું ઘર હતું. મિત્રો, અહીંયા આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર અગિયાર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ છની ગુજરાતી વિષયની તેના પાઠ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠની જેટલી પણ નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના સચોટ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે વિડીયો અને પીડીએફ જે છે એ પણ મૂકેલી છે, તો જરૂરથી એનો પણ અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ફરી મળીશું આપણે પાઠ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે.